નમસ્કાર મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે ગતિના નિયમોની અંદર JEE NEET માટે ઘર્ષણના MCQ જોઈશું. પહેલું છે, જ્યારે ઢાળનો કોણ ત્રીસ અંશ થાય ત્યારે ઢાળ પર મૂકેલ પદાર્થ સરકવાનું શરૂ કરે છે. ઢાળ અને પદાર્થની સપાટી વચ્ચેનો સ્થિત ઘર્ષણાંક કેટલો? તો મિત્રો, આમનું સીધું જ આપણી પાસે સૂત્ર છે કે tan theta is equal to mu S. Theta છે મિત્રો ત્રીસ, મ્યુ એસના કર્તા બનાવીએ તો ટેન ત્રીસ, ટેનની વેલ્યુ આવશે વન અપન રૂટ થ્રી. સીધું આપણું ઘર્ષણાંકનું સૂત્ર મળશે, એટલે આન્સર આવશે ડી. નેક્સ્ટ બીજો MCQ, બે મીટર લંબાઈ અને ત્રીસ અંશ ઢાળ ધરાવતા લીસા ઢાળ પરથી સ્થિર સ્થિતિમાંથી બે કિલોગ્રામ પદાર્થ ગતિ કરે છે. આવી રીતે પદાર્થ ગતિ કરે છે. તે પોઈન્ટ પચીસ ઘર્ષણાંક ધરાવતી ઘર્ષણવાળી સપાટી પર સ્થિર થતા પહેલા કેટલું અંતર કાપશે? એટલે આ ઢાળ છે ને એ લીસો છે, ત્યાર પછી અહીંયા પદાર્થ પહોંચે ને એટલે આ જે સપાટી છે ને એ ઘર્ષણવાળી છે. તો આપણે એવી રીતે કરીશું કે આ પદાર્થ છે ઢાળના તળિયે પહોંચે છે ત્યારે જે વેગ પ્રાપ્ત કરે છે એ ઘર્ષણવાળી સપાટીનો શું થશે? પ્રારંભિક વેગ થશે. તો ઢાળવાળી સપાટી માટે મિત્રો શું આવશે? અને બીજું કે ઢાળવાળી સપાટી માટે છે ને મિત્રો આ એમજી, તો એમજી કોસ અને એમજી સાઇન. આ જે બળનો ઘટક છે એમાંથી તમે દળ કાઢી નાખો એટલે પ્રવેગ મળે જી સાઇન થીટા. તો ઢાળવાળી સપાટી માટે જે અંતિમ વેગ છે એ ઘર્ષણવાળી સપાટી માટેનો પ્રારંભિક વેગ થશે. આપણે તો પહેલાં ઢાળવાળી સપાટી માટે જોઈશું અથવા ઢાળ માટે V square minus V zero square two A D, આપણું અચળ પ્રવેગી ગતિનું સમીકરણ. હવે પ્રવેગ શું છે મિત્રો અહીંયા? એને બદલે જી સાઇન થીટા, અને ટોચ ઉપર શરૂઆતમાં પદાર્થ સ્થિર હતો એટલે વી જીરો જીરો આવશે, આ જીરો થઈ જશે. ટુ એને બદલે જી સાઇન થીટા, થીટા અહીંયા મિત્રો ત્રીસ છે અને આ ડી.
તો ઢાળની લંબાઈ બે મીટર છે એટલે ડીને બદલે બે આવશે, વી સ્ક્વેરના વી સ્ક્વેર ટુ, જીને બદલે દસ, વન હાફ અને બે મીટર ઢાળની લંબાઈ છે, એટલે ટોટલ વી સ્ક્વેર આવશે વીસ. હવે આનો જે અંતિમ વેગ છે મિત્રો એ ઘર્ષણવાળી સપાટી માટેનો પ્રારંભિક વેગ આવશે. પદાર્થ અહીંયા પહોંચી ગયો. હવે જ્યારે મિત્રો પદાર્થ સ્થિર થાય ને ત્યારે આગળની દિશાનું બળ એફ અને પાછળની દિશાનું ઘર્ષણ બળ બે સરખા થઈ જાય છે. તો આવા સંજોગોમાં આપણે જોઈએ પદાર્થ સ્થિર થાય ત્યારે F is equal to small f, F is equal to M A અને small f mu S N, એનને બદલે એમજી. તો આવા સંજોગોમાં પ્રવેગ શું આવશે? મ્યુજી અથવા મ્યુ એસજી. હવે પદાર્થ જ્યારે સ્થિર થાય, ફરીવાર આ સૂત્ર, ત્યારે અંતિમ વેગ શૂન્ય થશે અને આ જે છે આમનો અંતિમ વેગ એ ઘર્ષણવાળી સપાટીનો પ્રારંભિક વેગ આવશે. તો એના માટે વી જીરો સ્ક્વેર આપણી પાસે છે. જો V dash square minus V square, V square એટલે આમનો અંતિમ વેગ છે, આમનો પ્રારંભિક વેગ ટુ એ ડી. તો આપણે અહીંયા ડી શોધવાનું છે અથવા ડી ડેશ. હવે અહીંયા પદાર્થ જ્યારે સ્થિર થાય ત્યારે અંતિમ વેગ જીરો આવે છે. આ વી સ્ક્વેર, વી સ્ક્વેર કેટલું છે મિત્રો? વીસ, ટુ. અને પ્રવેગને બદલે આપણે શું સાબિત કર્યું? પ્રવેગ બરાબર A is equal to mu G. અહીંયા મ્યુજી મૂકી દો, ઇન્ટુ ડી, ડીના કરતા બનાવી દો, ડી બરાબર માઇનસ વીસ છેદમાં ટુ મ્યુજી માઇનસ વીસ મ્યુ, ઘર્ષણાંક કેટલા છે? પોઈન્ટ પચીસ, એટલે વન બાય ફોર લઉં છું. આ ટુના ટુ અને જી દસ, તો કેન્સલ થશે, છેદનું છેદ ઉપર જાય, ઋણ નિશાની અવગણી દઈએ, એટલે ડી શું આવે? ચાર મીટર આવશે. પદાર્થ અહીંયા ચાર મીટર અંતર કાપી અને સ્થિર થશે, એટલે આપણો આન્સર આવશે બી. ઓકે મિત્રો, ત્રીજો છે સમક્ષિતિજ સાથે આલ્ફા કોણ બનાવતા ઢાળ પર એક બ્લોક સ્થિર છે. ઢાળનો કોણ એ વધતા જતા જ્યારે થીટા બને છે, શરૂઆતમાં છે ને મિત્રો ઓછો કોણ છે આવી રીતે, હવે આ કોણ આપણે વધારવાનો છે, જ્યારે થીટા થાય ત્યારે બ્લોક સરકવાની શરૂઆત કરે છે, તો ઢાળની સપાટી અને બ્લોક વચ્ચેનો ઘર્ષણાંક. તો અહીંયા પણ મિત્રો આપણે જોયું મહત્તમ સ્થિત ઘર્ષણ બળ લાગે છે. આ નીચે એમજી, અહીંયા M G cos, M G sine theta, M G cos theta, સપાટીને લંબબળ એન. સરકવાની શરૂઆત કરે એટલે અહીંયા મહત્તમ સ્થિત ઘર્ષણ બળ લાગે M S maximum is equal to mu S N આપણે લઈ શકાય. એટલે M G sine theta is equal to F S maximum, F S maximum એટલે મ્યુ એસ એન. અને અહીંયા મિત્રો શું આવશે? M G cos theta is equal to N. અહીંયા પણ બંનેનો ગુણોત્તર લઈ લઈએ તો એમજી એમજી ગયા, સાઇન ભાગ્યા કોસ, એન એન ઉડી જાય, mu S, mu S is equal to tan theta. ઘર્ષણાંક કેટલો મિત્રો આવશે? ટેન થીટા, એટલે આન્સર સી આવશે. ત્યાર પછી ચોથો, ત્રીસ અંશના ઢાળ પર બરફનું ચોસલું મૂકેલ છે. બ્લોક અને ઢાળની સપાટી વચ્ચેનો ગતિ ઘર્ષણાંક વન પોઈન્ટ રૂટ થ્રી છે, તો ચોસલાનો પ્રવેગ કેટલો? હવે છે ને મિત્રો ચોસલું ગતિમાં છે અહીંયા, સ્વાભાવિક છે કે નીચે તરફ ગતિ કરે છે, તો વિરુદ્ધ દિશામાં અહીંયા શું આવે છે? એમજી સાઇન થીટા, અને અહીંયા શું આવશે મિત્રો? એફ કે, ગતિ ઘર્ષણ બળ. એટલે પરિણામી જે પ્રવેગ છે, પરિણામી બળ છે એ M G sine theta minus F K. F કેને બદલે શું લખું છું? મ્યુ કે એન લખું છું. પણ એન અને એમજી કોસ થીટા સરખા થાય. હા, તમે એમજીના ઘટક પાડી દો કે એમજી કોસ, એમજી સાઇન અને એમજી કોસ થીટા, એટલે એને બદલે શું મૂકો? MG cos theta. Theta ત્રીસ છે, એમજી કોસ ત્રીસ. હવે એફ બરાબર એમ એ, દળ કોમન કાઢી ઉડાડી દો એટલે પરિણામી પ્રવેગ મળશે, અને જી પણ કોમન કાઢી દઉં છું, દળ કોમન કાઢી ઉડી જશે, તો જી સાઇન ત્રીસ માઇનસ મ્યુ કે કોસ ત્રીસ, જી દસ સાઇન ત્રીસ વન હાફ, મ્યુ કે કેટલા છે મિત્રો? ગતિ ઘર્ષણાંક છે વન અપન રૂટ થ્રી, અને કોસ ત્રીસની કિંમત, કોસ ત્રીસની કિંમત રૂટ થ્રી બાય ટુ, અને આ રૂટ થ્રી રૂટ થ્રી ઉડી જાય એટલે one half minus one half એટલે કેટલા મિત્રો આવશે? જીરો. મતલબ પ્રવેગ આવશે શૂન્ય. આપણો આન્સર આવશે ડી. ચલો નેક્સ્ટ મિત્રો છઠ્ઠો જોઈએ છે. સમક્ષિતિજ સાથે ત્રીસ અંશના રફ ઢાળ પર દસ કિલોગ્રામ દળનો પદાર્થ રહેલો છે. જો ઘર્ષણાંક પોઈન્ટ પાંચ હોય તો સપાટી પર પદાર્થને ખેંચવા જરૂરી લઘુત્તમ બળ કેટલું? તો અહીંયા છે ને મિત્રો આપણે પદાર્થને ઉપર તરફ ખેંચવો છે, આ બાજુ એફ, એટલે એમજી સાઇન થીટા, નીચે એમજી, આ એમજી કોસ અને એમજી સાઇન થીટા, આ લંબબળ. હવે આપણે પદાર્થને ઉપર ખેંચવો છે એટલે ઘર્ષણ બળ નીચે તરફ લાગે એફ. તો પરિણામી બળ શું આવશે મિત્રો? એમજી સાઇન ત્રીસ પ્લસ સ્મોલ એફ. ઘર્ષણ બળ શું છે? એમજી સાઇન ત્રીસ પ્લસ મ્યુ એસ એન. હવે એનને બદલે હું શું લખું છું? એમજી કોસ થીટા. એ એન આવે, એનને બદલે એમજી કોસ ત્રીસ. તો એમજી કોમન કાઢીએ, સાઇન ત્રીસ પ્લસ મ્યુ કોસ ત્રીસ. દળ કેટલું છે મિત્રો પદાર્થનું? દસ કિલોગ્રામ. જી પણ આપણે દસ લઈએ છીએ. સાઇન ત્રીસ એટલે વન હાફ, મ્યુ એસ ઘર્ષણાંક પોઈન્ટ પાંચ એટલે વન હાફ અને આ રૂટ થ્રી બાય ટુ. તો શું આવશે? આ ચાર લસા લઈએ તો ઉપર બે ગુણાશે, બે વત્તા રૂટ થ્રી, બે એક પોઈન્ટ તોતેર, પરફેક્ટ કિંમત છે એક પોઈન્ટ સાતસો ને બત્રીસ ભાગ્યા ચાર. તો આ કેટલા આવશે મિત્રો? ત્રણ પોઈન્ટ સાતસો બત્રીસ ગુણ્યા સો કરો તો એકસો તોતેર પોઈન્ટ બે ભાગ્યા ચાર. તો એકસો તોતેર પોઈન્ટ બેને ચાર વડે ભાગો એટલે આપણે સ્વાભાવિક છે કે ચાર ભાગ પડે છે, બરાબર છે? એટલે કેટલા આવશે અહીંયા આપણે એકાણું પોઈન્ટ ચાર આવશે. એટલે આપણો આન્સર બી આવશે. ઘણી વાર ભાગાકાર ના કરો તો એપ્રોક્સ તમને ખ્યાલ આવી જાય છે. ઓકે, ત્યાર પછી સાતમો, આકૃતિમાં દર્શાવેલ એક નિસરણી છે. નિસરણીને લીસી દિવાલ પર ટેકવીને ટેકવેલી છે. નિસરણીનો નીચેનો જે છેડો છે રફ છે, આ ખરબચડી સપાટી છે ને આ લીસી છે દિવાલવાળી. જો નિસરણીમાં દળ વિતરણ નિયમિત હોય એટલે જાડી પાતળી કશે નથી, બધે સરખું છે, તો નિસરણી પર રફ સપાટી વડે લાગતું સંપર્ક બળ કેટલું?
તો અહીંયા છે ને મિત્રો, આ નિસરણી આ લીસી છે એટલે નીચે જવાનો આ છેડો પ્રયત્ન કરે અને આ છેડો આ બાજુ ખસવાનો પ્રયત્ન કરે, એટલે ઘર્ષણ બળ આ બાજુ લાગે એફ. આ છે સંપર્ક બળ આર અને આ છે સપાટીના લંબ બળ. જ્યારે અહીંયા પણ છેડો ટેકવેલો છે એટલે લંબ બળ લાગશે, એ આ બાજુ લાગશે અને આ લંબ બળને હું એન ટુ કહું છું. જ્યારે વજન બળ વચ્ચોવચ્ચ લઈ લઈએ છીએ એમ જી. નિસરણનું દળ કેટલું છે મિત્રો? આપણે કેપિટલ એમ ધારીએ તો એમ જી. હવે આપણે સંપર્ક બળ શોધવું છે તો એફ સ્ક્વેર વત્તા શું થશે? R is equal to F square plus N two square. હવે તમે જુઓ, આ ઉધ્વ દિશા અને અધો દિશાનું બળ સરખાવીએ તો એન ટુ બરાબર એમ જી થશે અને એફ, એફ એટલે સ્વાભાવિક છે કે એફ એટલે શું થાય? મ્યુ એન બરાબર મ્યુ એન ટુ. અહીંયા ઘર્ષણ બળ હું એન ટુ બરાબર શું લઉં છું? અત્યારે હું એન ટુની કિંમત મૂકી દઉં છું આ કે mu square N two square plus N two square. તો એન ટુ સ્ક્વેર કોમન કાઢો એટલે એન ટુ થઈ જાય, કૌંસમાં મ્યુ સ્ક્વેર પ્લસ વન થાય. હવે એન ટુ શું છે મિત્રો? તો કે એન ટુ અને એમજી તો સરખા છે, એટલે એન ટુ બરાબર એમજી લઈ લઈએ. તો અહીંયા હું એમજી મૂકું છું કૌંસમાં મ્યુ સ્ક્વેર પ્લસ વન, એટલે આપણો આન્સર આવશે બી આવશે આન્સર. બહુ સહેલું છે મિત્રો કે અહીંયા આપણે ઘર્ષણ બળ કેમ નથી લગાડ્યું? તો કે અહીંયા સપાટી લીસી છે એટલે, અને અહીંયા ખરબચડી સપાટી છે એટલે ઘર્ષણ બળ લગાડ્યું. ઓકે, અહીંયા એક લંબબળ એન વન છે, એ એન ટુ છે, આપણે એન વનની કોઈ હમણાં જરૂર નથી, સંપર્ક બળ શોધવાનું હતું. ચલો નેક્સ્ટ આપણે આઠમો જોઈએ. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એમ વન અને એમ ટુ દળવાળા બે બ્લોક એક લીસી સપાટી પર મૂકવામાં આવે છે. એમ વન પર એફ બળ લગાડવામાં આવે તો તેમની વચ્ચેનું સંપર્ક બળ એફસી કેટલું? ચલો એફ બળ લગાડવામાં આવે તો પ્રવેગ કેટલો થાય? કુલ બળ છેદમાં કુલ દળ. લગાડીએ છીએ એફ બળ, પણ એની અસર અહીંયા કેટલી થાય? સંપર્ક બળ તરીકે એફસી થાય છે. ચલો તો એફસી કેટલા આવશે મિત્રો? આ પદાર્થને ધક્કો મારે એક જ, અહીંયા જે બળ લાગે એ આને જે ખેંચે છે એટલે એમ ટુ એ આવશે. એની કિંમત મૂકી દો એમ ટુ અહીંયા એફ છેદમાં M one plus M two. આ રીતે કૌંસમાં તમે લખી દો એટલે આપણો આન્સર આવી જશે એમ ટુ છેદમાં M one plus M two into F. એટલે આપણો આન્સર મિત્રો શું આવશે? એ આવશે. ઓકે, નવમું, આકૃતિમાં દર્શાવેલ સ્થિતિમાં એમ ટુ માટે એફપીડી નક્કી કરો.
તો આ આપણે આકૃતિ છે, બરાબર? આ ત્રણ એફબીડી છે, આ ત્રણમાંથી કોઈ આવે કે એક પણ ના આવે? તો જોઈએ મિત્રો, તો એમ ટુ બાર આ જે એફ વાળો લગાડે છે, લાગે છે, પણ અહીંયા સંપર્ક બળ આપણને કેટલું લાગે છે? સંપર્ક બળ એક આના આના લીધે લાગે તે આ, બરાબર? પછી આ ધક્કો મારવા જેટલા વિરુદ્ધમાં સંપર્ક બળ લગાડે છે, એને આપણે એફસી ડેશ કહીએ છીએ. પછી મિત્રો સપાટીના લંબ બળ એન, પછી નીચે વજન બળ એમ ટુ જી. ઓકે, એટલે આપણો આન્સર શું આવશે? કારણ કે આ એફ બળની અસર નહીં થાય, એફ બળ લગાડીએ ભલે આપણે, પણ અસર ખાલી સંપર્ક બળ જેટલી જ થશે, જેમ આગળના આપણે એમસીક્યુમાં જોયું તે. એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? બી આવશે. ઓકે મિત્રો, આ કયું છે એફસી ડેશ? તો આ એમ થ્રી પદાર્થ આ બાજુ સંપર્કમાં છે, એ બળ લગાડે તે, આનું જે બળની અસર થાય અને વિરુદ્ધમાં જે બળ લગાડે તે છે. ત્યાર પછી દસમો, આકૃતિમાં બે બ્લોક વચ્ચેની સામાન્ય સપાટી વચ્ચે ઉદ્ભવતું ઘર્ષણ બળ મ્યુ છે, એ સંપર્ક સપાટીઓ માટે સ્થિત ઘર્ષણાંક છે. તો ઘર્ષણ બળ અહીંયા મિત્રો કેટલું? જો આ બે સપાટી વચ્ચે, તો પરિણામી મિત્રો ઘર્ષણ બળ અહીંયા કેટલું આવશે? તો પહેલા હું બંને માટે હું એફબીડી દોરું છું. આના માટે આપણે એફબીડી દોરીએ, બરાબર છે? તો પદાર્થ આ બાજુ ગતિ કરે છે, એટલે ઘર્ષણ બળ કઈ બાજુ આવશે? વિરુદ્ધ દિશામાં. અને અહીંયા પણ શું આવશે? ઘર્ષણ બળ વિરુદ્ધમાં ઉત્પન્ન થશે. તો સામાન્ય સપાટીઓ વચ્ચે હવે જે કંઈ પણ ઘર્ષણ બળ મિત્રો લાગે છે અહીંયા લાગે છે, જો પણ અહીંયા આ સપાટી સ્થિર છે, આ સપાટી છે ને સ્થિર છે, એટલે ત્યાં ઘર્ષણ બળ ઉદ્ભવશે ને બંને એક સાથે ગતિ કરશે. બહુ સમજવા જેવો પ્રશ્ન છે. એટલે આમાં કોઈ એફબીડી દોરવાની જરૂર જ નથી આપણને, કારણ કે આ જે સપાટી છે આ એ તો સ્થિરના સ્થિર. ઘર્ષણ બળ ક્યારે ઉદ્ભવે? સાપેક્ષ ગતિ થાય ત્યારે. તો આ બાજુ કઈ ગતિ થવાની નથી, ગતિ થવાની છે અહીંયા, અને ઘર્ષણ બળ અહીંયા ઉદ્ભવશે. પણ આપણો શબ્દ શું કહે છે? સામાન્ય સપાટીઓ વચ્ચે, બે બ્લોક વચ્ચેની સપાટી વચ્ચે. તો મિત્રો ત્યાં ઘર્ષણ બળ શૂન્ય આવશે, એટલે આપણો આન્સર શું આવશે? એ આવશે. ઓકે, એટલે આમાં એફબીડી દોરવાની કોઈ જરૂર નથી. ત્યાર પછી મિત્રો અગિયારમો એમસીક્યુ છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક ગરગડી પરથી સ્ટીલનું દોરડું પસાર કરેલ છે. આ દોરડાનો એક છેડો એમ દળના બાસ્કેટ સાથે બાંધેલ છે. બહુ સમજવા જેવો મિત્રો પ્રશ્ન છે. આ બાસ્કેટમાં એક એમ દળનો એક માણસ, સ્મોલ એમ દળનું, આ બાસ્કેટનું જે દળ છે ને એ કેપિટલ એમ છે, એમનું દળ એટલે આ એમ જી, અને માણસનું જે દળ છે એ સ્મોલ એમ જી. હવે અહીંયાથી જુઓ, આ બાસ્કેટ સાથે આ દોરડું બાંધીને બીજો છેડો પાછો માણસે પોતાના હાથ વડે પકડેલો છે.
હવે એમ દળનો એક માણસ ઊભો ઊભો દોરડાના બીજા છેડે છેડો પકડીને દોરડા પર એફ બળ લગાડીને નિયમિત વેગથી ઉપર લઈ જાય છે. માણસ અહીંયા બળ લગાડે પોતાના તરફ, અને સ્વાભાવિક છે કે બળ પોતાના તરફ લગાડે એટલે તણાવ બળ ઉપર તરફ ઉત્પન્ન થશે. વિરુદ્ધમાં દોરડું ખેંચે, નીચે ખેંચે, બળ લગાડે, તણાવ બળ વિરુદ્ધમાં ઉત્પન્ન થાય છે. ચાલો, એફ બળ લગાડે નિયમિત વેગથી ઉપર જઈ રહ્યો છે. જો ગરગડીની કાર્યક્ષમતા પચાસ ટકા હોય, હવે આની અસર અહીંયાથી અહીંયા થાય ગરગડી દ્વારા, પણ પચાસ ટકા જ કાર્યક્ષમતા અહીંયા પહોંચ્યા છે, એટલે અહીંયા જે બળ તણાવ બળ કેટલું લાગે છે મિત્રો ખબર છે કે આ ઉપર જાય છે તો તણાવ બળ અહીંયા કેટલું લાગે છે? ઉપર ગતિ કરે છે એટલે તણાવ બળ અહીંયા અડધું થાય છે. કાર્યક્ષમતા કેટલી હોવાથી? પચાસ ટકા હોવાથી. બળનું સૂત્ર તો પહેલાં આપણે એ તો સાબિત કર્યું કે એફ અને ટી સરખા છે, એફ બરાબર ટી. બીજું મિત્રો બળનું સૂત્ર આપણે ટીનું સૂત્ર મેળવીએ પછી ટીને એફ સરખા લઈ લઈએ. તો મિત્રો આ જે બંને તણાવ બળ છે, તણાવ બળ તો બે બાજુ વિચારી શકાય, ઉપર પણ ટી બાય ટુ વિચારી શકાય. તો બંને ટી વત્તા ટી બાય ટુ. દોરડા જે સ્ટીલના દોરડામાં જે તણાવ બળ ઉદ્ભવે છે એ બંનેના વજનને સમતોલે છે, એટલે સ્મોલ એમજી માણસનું દળ વત્તા બાસ્કેટનું દળ એમજી. ઓકે મિત્રો, આ શું આવશે? લસા લઈએ તો three T by two, small M common કાઢું છું, સોરી જી કોમન કાઢું છું, હું જી કોમન કાઢું છું, small M plus capital M. ટીને કરતા બનાવો છો તો two by three G M plus M. પણ પહેલાં તમને શું કીધું છે મિત્રો? F is equal to T, એટલે આને બદલે હું એફ લઈ શકું છું, two by three G small M plus capital M. Okay, G અહીંયા છેલ્લે છે એટલે આપણો આન્સર કયો મિત્રો આવશે? ઓકે, બી આન્સર આવશે, સોરી આમાં થ્રી બાય ટુ છે એટલે આપણો આન્સર એ આવશે. ઓકે, બહુ સમજવા જેવો પ્રશ્ન છે. નેક્સ્ટ આપણે બારમો જોઈએ છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એમ વન દળના એક બ્લોકને એમ ટુ દળના બ્લોક પર મૂકી તેને એક લીસી ગગડી પરથી પસાર થતી હલકી લાંબી ન થઈ શકે તેવી, એટલે અતન્ય લાંબી ન થઈ શકે તેવી દોરીથી જોડેલ છે. જો એ પર ડાબી તરફ એફ બળ લગાડવામાં આવે અને જો તેથી બંને બ્લોક નિયમિત વેગથી ગતિ કરે તો મિત્રો પરિણામી બળ કેટલું? તો અહીંયા આપણે બંનેના એફ વીડી દોરવા પડશે. તો હું પહેલાં એમ ટુ દળ માટે દોરું છું, અહીંયા પહેલાં એમ વન દળ માટે દોરીએ. તો એમ વન દળના બ્લોક માટે શું આવશે મિત્રો? એક તો એનું વજન બળ એમ વન જી, ઉપર લંબ બળ. હવે આ જ્યારે બ્લોક આ બાજુ ગતિ કરે છે, બરાબર છે, એટલે દોરીમાં તણાવ બળ લાગે તે, અને વિરુદ્ધમાં આની સાપેક્ષ જ્યારે ગતિ કરે ત્યારે ઘર્ષણ બળ ઉદ્ભવે તે. તો ઘર્ષણ બળ કેટલું ઉદ્ભવે મિત્રો? F one, F one is equal to શું થાય?
મ્યુ એસ એ બરાબર છે, તો mu S N one, N one બદલે એમ વન જી મૂકી દઈશું. ચાલો, આ એમ વન દળના બ્લોક માટે એફબીડી થયો. કોના માટે? એમ વન દળના બ્લોક માટે. હવે બહુ સમજવા જેવું છે મિત્રો, એમ ટુ દળના બ્લોક માટે એફબીડી તમે મૂકો ને તો એક તો આપણે બળ કયું લાગે છે? આ તણાવ બળ એ વત્તા બ્લોક આ બાજુ ગતિ કરે એટલે આ ઘર્ષણ બળ શું આવશે? ઘર્ષણ બળ શું આવે? Mu S M two. M two બદલે મૂકવું હોય તો મૂકી દે એમ ટુ જી. પછી અહીંયા પણ જો આ બ્લોક ધારો કે સ્થિર હોય આમ ગતિ કરે તો વિરુદ્ધમાં ઘર્ષણ બળ લાગે કે ના લાગે? આ બ્લોકને કારણે આ સપાટી વચ્ચે પણ ઘર્ષણ બળ લાગે, પણ એની દિશા મિત્રો આ બાજુ હોય, mu M one G. Okay, ચાલો, આ બાજુ બળ શું લાગે છે? એફ. તો આપણને અહીંયા તમે જુઓ તો એન વનની કિંમત મૂકો એમ વન જી, એટલે શું આવશે? Mu M one જી. તો પહેલા બ્લોક ઉપરથી ટી છે મ્યુ એમ વન જી, બીજા બ્લોકના એફબીડી પરથી શું છે કે પરિણામી બળ એટલા બધાનો સરવાળો, એટલે F is equal to mu M one G વત્તા મ્યુ એમ ટુ જી વત્તા મિત્રો તણાવ બળ ટી. હવે તણાવ બળની હું કિંમત મૂકું છું તો મ્યુ એમ વન જી. મિત્રો અહીંયા એક આપણે એ ભૂલ છે કે અહીંયા છે ને લંબબળ તરીકે બંનેનું બળ આવશે, એટલે અહીંયા છે ને mu M two G only નહીં આવે, mu M one plus M two G આવશે. વિચાર કરો કેમ? વજન બળ તો બંનેના બ્લોકનું આવે ને, એટલે અહીંયા શું આવશે મિત્રો? Mu M one plus M two G આવશે. જો પરિણામી બળ એક તો આ mu M one plus M two G plus mu M one G plus તણાવ બળ. આ ખ્યાલ આવ્યો ને મિત્રો? બંને બ્લોકનું વજન લાગે છે, એટલે માત્ર એમ ટુ જી નહીં પણ M one plus M two G આવશે. ચાલો આનું વિસ્તરણ કરું છું, mu M one G mu M two G plus mu M one G અને આ તણાવ બળ છે T is equal to mu M one G. તો મ્યુ એમ વન જી ત્રણ ટાઈમ થયું મિત્રો, એટલે three time mu M one G plus mu M two G. હવે મ્યુ જી હું કોમન કાઢી નાખું છું તો શું આવશે મિત્રો? મ્યુ જી કોમન કાઢું તો three M one plus M two. Okay, G હું પાછળ લઈ શકું તો mu three M one M two into G, એટલે આપણો આન્સર આવશે ડી. તો મિત્રો આ આપણે ઘર્ષણના એમસીક્યુ હતા અને હજી પણ ઘર્ષણના એમસીક્યુ આપણે જે ડબલ સ્પેશિયલ ટોપિકની અંદર ઘણા બધા મૂકેલા છે મિત્રો. Thank you.